હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે એક બહુ જ સારો રિસર્ચ ટોપિક કોઈ ક્લાયન્ટ સાથે ડિસ્કસ કરતાં કરતાં તમારી સાથે એક શેર કરવાનું મન થયું અને કદાચ એવો ટોપિક છે કે જ્યાં તમારા બી 40-50 હજાર રૂપિયા ડ્યુરિંગ પીઆર ફાઇલની અંદર તમે તમારા બચાવી શકો છો. બહુ એક સારું ડીપ રિસર્ચ છે, તમે જાણશો તમને બી મજા આવશે. વિડીયોને લાસ્ટ સુધી જોશો તો તમે બી કદાચ કહેશો કે હા, તમારા બી 25-30 હજાર રૂપિયા, 50,000 રૂપિયાનું સેવિંગ અહીંયા આગળ થઈ શકે એવું છે. હવે તો કે હું તમને સમજાવું કે કોઈ ક્લાયન્ટ હતા, ઓબ્વિયસ છે, એમની સાથે વાત કરતાં ખ્યાલ આવી કે લગભગ 8-10 કન્સલ્ટન્ટને મળીને આવ્યા હતા, એજન્ટ્સોને મળીને આવ્યા હતા, પીઆરનું એમનું ફોકસ હતું. સિમ્પલ લોજિક પ્રમાણે બધાનું કે સજેશન એવું હતું કે જ્યાં આગળ તમે બંને જણા તમારું આઈએલટીએસ ચાલુ કરી દો અને તમે બંને જણા તમારું એજ્યુકેશનનું ક્રેડેન્શિયલ કરાવી દો, એટલે કે આપણે અત્યારે જાણીએ છીએ વેસ કરાવી દો વર્લ્ડ એજ્યુકેશન સર્વિસીસ તરફથી. હું તમને એક ડિટેલ કહી દઉં કે વર્લ્ડ એજ્યુકેશન સર્વિસીસ એક ઓથોરાઇઝ બોડી છે જે તમારા ડોમેસ્ટિક એજ્યુકેશનને કેનેડાની ઇક્વિવેલન્સી પ્રમાણે રિપોર્ટ આપે છે તમને. એ કોઈ પ્રોસેસ નથી, બટ સરળ અને સૌથી પહેલી જે બોડી કહેવાય કે જે સૌથી વધારે ફેમસ થઈ સ્ટાર્ટિંગમાં, એ હતી વર્લ્ડ એજ્યુકેશન સર્વિસીસ. એટલા માટે લોકોએ એનું નામ આપી દીધું વેસ, કે મારે વેસ કરાવવું છે. બટ એકચ્યુઅલી પ્રોસેસનું નામ છે એજ્યુકેશન ક્રેડેન્શિયલ એસેસમેન્ટ. વેસ વસ્તુ એક એવી છે કે જે બોડી છે, જેમ તમે કહેવાય ને કે અત્યારે આપણે આદત કેવી પડી કે આની બે ઝેરોક્સ કરાવી નાખો. ઝેરોક્સ કોઈ પ્રોસેસ નથી, પ્રોસેસ છે કે આની બે કોપી કરાવો. બટ ઝેરોક્સ કંપની એટલી બધી ફેમસ થઈ ગઈ છે સ્ટાર્ટિંગમાં એમના ઝેરોક્સ મશીનો કે લોકો એમની જે બ્રાન્ડ હતું એ જ નામ પ્રોસેસમાં થઈ ગયું કે આની ઝેરોક્સ કરી નાખો. એવી જ રીતના મારે એજ્યુકેશન ક્રેડેન્શિયલ કરાવવું છે એવું કોઈ નહીં બોલે, મારે વેસ કરાવવાનું છે. તો કે હવે આ એક ટોપિક તમને એક માહિતી માટે આપ્યો, because મેં તમને હું ઘણી વખત કહેતો હોઉં છું કે તમે લોકો બી ઘણી વખત ધ્યાન ના દો તો તમારા પૈસા બી વેસ્ટ જઈ શકે છે. હવે નોર્મલી બધા એજન્ટો આવું કહેતા હોય કે જે એની અંદર તમને એમ કહે કે ભાઈ, તમે કેનેડાનું બંને જણા આઈએલટીએસ સ્ટાર્ટ કરી દો અને તમે બંને આઈએલ્ટ આપી દો અને તમારું એજ્યુકેશન ક્રેડેન્શિયલ કરાવી દો. સિમ્પલ હું તમને એક લોજિક વસ્તુ વાત કરું કે માનો કે પહેલી વસ્તુ એ જોવી જોઈએ કે જો મેઇન એપ્લિકન્ટ રહેવાનું છે, જે બંને જણમાંથી સ્ટ્રોંગ છે, શું એ એક્સપ્રેસ એન્ટ્રીમાં એલિજિબલ થશે? એક્સપ્રેસ એન્ટ્રીમાં એલિજિબલ થવા માટે એને 67 પોઈન્ટ થઈ જશે? 67 પોઈન્ટ એ પહોંચી જશે? આ 67 પોઈન્ટ્સ માટે એને કદાચ 6 band each module, 6.5 band each module એમને રિક્વાયરમેન્ટ રહેશે. જો એ આ કવરઅપ કરે છે તો જ એને એના સ્પાઉસના આઈએલટીએસના પોઈન્ટ મળવાના છે, તો જ એને એના સ્પાઉસના એજ્યુકેશન ક્રેડેન્શિયલ એસેસમેન્ટ એટલે કે વેસના પોઈન્ટ એને મળવાના છે. પણ હવે મેઇન એપ્લિકન્ટ જ તે આઈએલ્સ આપ્યા પછી 5.5 બેન્ડ ઈચમાં રહી જતો હોય યા 6 બેન્ડ ઈચે રહી જતો હોય અને એની પીએનપીની જ એલિજિબિલિટી બનતી હોય, તો પીએનપીના કોઈ પ્રોગ્રામની અંદર સ્પાઉસના આઈએલટીએસના પોઈન્ટ તો મળતા જ નથી.
સ્પાઉસના એજ્યુકેશન જે તમે ક્રેડેન્શિયલ કરાવો છો, આના કોઈ પોઈન્ટ્સ તો મળતા જ નથી. તમે એજ્યુકેશન ક્રેડેન્શિયલની એક પ્રોસેસ કરો એપ્રોક્સિમેટલી, એટલે તમે એમ કહો કે એની ફીસ ભરો, તમે તમારા બોર્ડ સુધી જાઓ, આવવા જવાનો તમારો ખર્ચો, પ્લસ તમે કુરિયર ચાર્જ, આ બધું કરતાં 20થી 25 હજારનો તમારો ખર્ચો થઈ જતો હોય. હવે આ 25,000માં તમને ખબર પડે કે તમારા મેઇન એપ્લિકન્ટ તો એલિજિબલ નથી થતા એક્સપ્રેસ એન્ટ્રીમાં, એમને તો પીએનપી થ્રુ જ રૂટ થવું પડશે. તો ત્યારે તમારા આ 25,000ના તમને કોઈ બેનિફિટ મળ્યો નહીં. એટલે એક તો આ 25,000નું સેવિંગ તમારું આ થયું. બીજું, હવે જો મેઇન એપ્લિકન્ટ એ પોતે એક્સપ્રેસ એન્ટ્રીમાં એલિજિબલ ના થયો, એટલે ફાઇલ લગાવવાની આવી તમારે પીએનપીની અંદર, તો તમારું જે સ્પાઉસનું આઈએલટીએસ છે એની તમે કોચિંગ લીધું, એટલે કે 15થી 20 હજાર રૂપિયા એ બગાડ્યા અને તમે એજ્યુકેશન એની જે આઈએલટીએસની એક્ઝામ દેવા માટે 15,000 રૂપિયા ફી ભરી, 30થી 35 હજાર રૂપિયા તમે બીજા બગાડી નાખ્યા. પછી તમને ખબર પડે છે કે તમારું જે મેઇન એપ્લિકન્ટ છે એ પોતે જ પીએનપીની ફાઇલ એની લગાવવી પડશે, તો એમાં સ્પાઉસના કોઈ પોઈન્ટ એડ થતા નથી. એટલે તમે બીજા 30-35 હજાર બગાડો, એટલે તમારું ટોટલ ખર્ચો થયો 40થી 60 હજાર રૂપિયાનો. જે તમે ખર્ચો કર્યો એ પૈસા તમારા ઝીરો થઈ ગયા. આ એક એટલું ડીપ રિસર્ચ છે કે આના માટેની સિક્યુરિટી શું રાખવી જોઈએ? તો કે ઓલવેઝ પહેલાં પહેલું એ ડિસાઇડ કરો કે હસબન્ડ વાઈફમાંથી મેન એપ્લિકન્ટ કોણ રહેશે. જે વ્યક્તિ બી મેન એપ્લિકન્ટ રહેવાનું છે એ પહેલાં પહેલી આઈએલટીએસની અંદર એક્ઝામ આપે. હવે નોર્મલ હું તમને કહું કે એકચ્યુઅલી આમાં કેવું હોય કે આ મારું આ ફિલ્ડ છે, કદાચ આજે એવું કહી શકું કે 10-15 વર્ષથી એક જ ફિલ્ડમાં છું, એટલે મને આ અનુભવ છે, એટલે હું તમારી સાથે શેર કરી શકું. મેં કીધું ને, ઘણી વખત આપણે સોશિયલ મીડિયાની માહિતી લઈને ડિસિઝનો બનાવતા હોઈએ, બટ એક વસ્તુ યાદ રાખવી, માહિતી ઇમ્પોર્ટન્ટ નથી, માહિતી સામે કોણ આપી રહ્યું છે એ ઇમ્પોર્ટન્ટ છે. માહિતીનો સોર્સ ઇમ્પોર્ટન્ટ છે કે તમને કોણ અનુભવ. આજે હું બેઠો બેઠો દાંત દુખે છે તો એની દવા કઈ કરવી એનું સોલ્યુશન તમને આપું છું, તો એનો કોઈ મતલબ નથી, કારણ કે એ મારું ફિલ્ડ નથી, એ મારી માહિતી. હા, કદાચ હું ક્યાંકથી સાંભળીને તમારી સાથે શેર કરું છું તો એનો કોઈ મતલબ નથી, because માહિતીનો સોર્સ ઇમ્પોર્ટન્સ છે. માહિતી ત્યાંથી લેવી જ્યાંથી માહિતીનો સોર્સ અનુભવી હોય. હવે હું તમને કહું કે આની સામે સેફર સાઈડ શું કરી શકાય? હસબન્ડ વાઈફમાંથી પહેલાં પહેલું ડિસાઇડ એ કરો કે હાઈ એજ્યુકેશન કોનું છે, એજ કોની ઓછી છે, એટલે કે એજની જે હાઈ ડિમાન્ડ આવે છે, જે તમે કહો 18થી 35ની જે બેસ્ટ એજ કહેવાય છે, આમાં કોણ નિયર બાય છે એ ડિસાઇડ કરો. એન્ડ then English level તમારું કોનું વધારે છે, એટલે કે આઈએલટીએસ કોનું સારું આવી શકે છે એ પહેલાં ડિસાઇડ કરો. આ ત્રણ વસ્તુ તમે શ્યોર થઈ જાઓ છો ત્યારબાદ નક્કી કરો કે મેઇન એપ્લિકન્ટ કોણ બનશે. હવે તો કે મેઇન એપ્લિકન્ટ તમારું જે બી નક્કી થયું એ પહેલાં પહેલી પ્રોસેસ એ કરે, એનું એજ્યુકેશન ક્રેડેન્શિયલ અને આઈએલટીએસની એ કામ કરે.
હવે માનો કે એક એક્ઝામ્પલ કહું, આઈએલટીએસની એક્ઝામ આપી અને જો એ એલિજિબલ થઈ જાય છે 6 band each module, 6.5 band each module, જે બી એમની રિક્વાયરમેન્ટ હોય એટ એ ટાઈમે એ પ્રમાણે, અને એમના 67 પોઈન્ટ થઈને તમે જો એક્સપ્રેસ એન્ટ્રીમાં એલિજિબલ થઈ જાઓ છો, પછી સ્પાઉસનું એજ્યુકેશન ક્રેડેન્શિયલ કરાવો અને પછી સ્પાઉસનું આઈએલટીએસ કરાવો. કદાચ આની અંદર બી તમને એમ થાય કે સર, કોચિંગ એક લેવું છે, તો તમને એક બીજો એક ઓપ્શન આપું કે તમે જ્યારે આઈએલ્ટ્સનું કોચિંગ કરતા હો ત્યારે કોચિંગ કરી રાખો સાથે સાથે, because ઓલું કહે ને કે શીખેલું કામ આવે, તો કદાચ તમે શીખ્યા હશો તો તમારું તમને ઇંગ્લિશનું ઇમ્પ્રુવમેન્ટ મળશે. બટ એક્ઝામ ફીનો ખર્ચો ના કરતા, વેસનો ખર્ચો ના કરતા, આ જે બી 40-50 હજાર બચી જશે તમારા, એ તમને ક્યાંક ફ્યુચરમાં કામ આવશે. એક વખત મેન એપ્લિકન્ટ એલિજિબલ થઈ જાય ત્યારબાદ જે સ્પાઉસ છે એ પોતાનો ખર્ચો એડ કરે તો કોઈ વાંધો નથી, પણ મેન એપ્લિકન્ટ જ એલિજિબલ ના થાય તો તમારા એ પૈસા બચી જશે. આ રીતે જો આગળ જશો તો ઘણી વખત તમારે આની સાથે હજી હું તમને કહું કે નેક્સ્ટ એક પાર્ટ એવો રિલીઝ કરવા જઈ રહ્યો છું કે જ્યાં આગળ હજી એક બીજું રિસર્ચ બી છે. આખી પીઆરની પ્રોસેસમાં બી લોકો પૈસા બગાડતા હોય છે, આખી સ્ટુડન્ટ વિઝાની પ્રોસેસની અંદર બી લોકો પૈસા બગાડતા હોય છે. હું આ લોકોની અંદર મેં જે રિસર્ચ રિપોર્ટ રેડી કર્યો છે એ પ્રમાણે તમારી સાથે હું બહુ જલ્દી ઓછા ટાઈમની અંદર હું તમારી સાથે શેર કરીશ કે જ્યાં આગળ હું તમને આ રિપોર્ટ તમારી સાથે હું શેર કરીશ તો તમે બી પોતે કહેશો કે હા સર, આની અંદર 50, 60, 70 હજાર રૂપિયાની જે સેવિંગ થાય છે એ ક્લાયન્ટનું થઈ શકે છે. માહિતી જો સારી લાગી છે, શેર કરી દેજો મેક્સિમમ લોકો સુધી. ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી, સબસ્ક્રાઈબ કરી દો અને સારી માહિતી લાગી હોય તો એક લાઇક કરી દો. Thank you so much. જય હિન્દ, જય ભારત.